નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે મગફળીની અંદર સુયા ફોડવા માટેની દવા વિશે કે વૈધ અટકાવવાની અને ફળ લગાડવાની દવા વિશે. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને ટચ કરો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. હવે ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે ફાલની દવા નાખીએ, ફુયા ઉતારવાની મગફળીની અંદર જ્યારે દવાનો ઉપયોગ કરીએ ત્યારે ખાસ કરી અને એ મગફળીના છોડની અંદર પૂરતા પ્રમાણમાં ખોરાક હોવો જોઈએ, પૂરતા પ્રમાણમાં એ છોડ પાસે પોષણ હોવું જોઈએ, ત્યારે જ એ છોડ આપણને હુયા ફોડવામાં વધારે મદદરૂપ થશે. હવે છોડની અંદર તાકાત નહીં હોય અને આપણે ઉપરથી ગમે એટલી એને હુયા ફોડવાની દવા નાખીએ તો એ હુયો અધ વચ્ચે અટકી જાય, જમીન સુધી પૂગશે નહીં. જમીન સુધી ન પૂગે એ હુયો આપણો કોઈ કામનો નથી. એ હુયાની અંદર કોઈ પણ જાતનું પોપટો કે બંધારણ થતું નથી, આખરે એ આપને નુકસાનદાયક બતાવે છે. જ્યારે આપણે પૂરતા પ્રમાણમાં ખોરાક નાખીએ ત્યાર પછી જ આપણે એ દવાનો ઉપયોગ કરીએ કે જેનાથી ફાલ લાગે છે. હવે મિત્રો, આપણે જે મગફળી છે એ 35-40 દિવસની થઈ જાય ત્યારે આ દવાનો ઉપયોગ કરવાનો હોય છે. ઘણા ખેડૂત મિત્રો પેટ્રાબુજાકોલનો ઉપયોગ કરે છે 23%નો, ઘણા 40%નો ઉપયોગ કરે છે. ખાસ ખેડૂત મિત્રો, પેલું રાઉન્ડ જે આપણે વાપરીએ છીએ ફાલ લગાડવા માટે, એમાં કોઈ સારી કંપનીનું એમિનો અને વિટામિન્સ જે આવે છે એનો ઉપયોગ કરવો, જેનાથી છોડનું પણ બંધારણ સારું થશે અને સુયા પણ સારા એવા ઉતરશે. જેમ કે સ્ટર્લિંગ કંપનીમાં મેસી નામથી આવે છે, એક પંપે 10 ml નાખી અને 16 ગુઠાના વીઘા પ્રમાણે 3 પંપનો ઉપયોગ કરવો, જેનાથી આપણને સારા એવા સુયા પણ ઉતરશે, છોડનું સારું એવું બંધારણ થશે અને છોડને પૂરતા પ્રમાણમાં ખોરાક પણ મળી રહેશે. જે વિટામિન્સ આવે છે એ છોડને પૂરતા પ્રમાણમાં ખોરાક આપે છે. ત્યાર પછીનો જે રાઉન્ડ છે એ આપણે વૈધ અટકાવવા માટેનો ઉપયોગ કરવો, કે જેમાં બીએસએફ કંપનીનું લિહોસિન આવે છે, એક પંપે 30થી 35 ગ્રામ નાખી અને ઉપયોગ કરવાથી એમાં વૈધ અટકાવવામાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળે છે. આ લિહોસિન કોઈ પણ વૈધ અટકાવવાની દવાનો ઉપયોગ જ્યારે આપણે બીજો રાઉન્ડ કરીએ ત્યારે 55થી 60 દિવસની આપણી જ્યારે સિંગ થાય ત્યારે આપણે એમાં ઉપયોગ કરવાનો હોય છે. ઘરણા કંપનીમાં જે ચમત્કાર આવે છે એ એક પંપે 30થી 35 ગ્રામ નાખી આનો પણ ઉપયોગ કરવાનો, કે જેનાથી આપણી સારી એવી વૈધ અટકી જાય. હવે જ્યારે આપણી મગફળી 60-70 દિવસની થઈ જાય ત્યારે આપણે એમાં પેટ્રાબુજાકોલનો ઉપયોગ કરીએ, કે જે સિજન્ટા કંપનીમાં કલ્ટાર નામથી આવે છે, એક પંપે 5થી 6 ml સુધી વાપરવાનું. જો વધારે પડતી વૈધ હોય તો આને 7થી 8 ml પણ ઉપયોગ કરાય. 16 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 3થી 3.5 પંપનો ઉપયોગ કરવાથી વૈધ પણ અટકશે અને સુયા ફોડવામાં પણ મદદરૂપ થશે. આવી જ રીતે સુમિટોમોમાં પેટ્રાબુજાકોલ આવે છે, 40% જે વિદ્યુત નામથી આવે છે, આનો પણ ઉપયોગ 5થી 6 ml પર પંપે કરી અને 16 ગુઠાના વીઘા પ્રમાણે 3થી 3.5 પંપનો ઉપયોગ કરવો, જેનાથી આપણને સૂયા પડવામાં અને વૈધ અટકાવવામાં બંનેમાં આપણે ઉપયોગી થશે અને આપણે રિઝલ્ટ સારું મળશે, આપણું ઉત્પાદન છે એ વધારો થશે અને આખરે આપણને નફો સારો મળશે. ખેડૂત મિત્રો, ખાસ કરી અને જ્યારે આપણે વૈધ અટકાવવાની કે કોઈ પણ જાતની ફાલની દવાનો ઉપયોગ કરીએ ત્યારે છોડની અંદર પૂરું ખોરાક પોષણ હોય ત્યારે જ આનો ઉપયોગ કરવો, અથવા તો આપણે જે આ દવાનો ઉપયોગ કરવાનો હોય એ પહેલાં કોઈ પણ સારો એવો ખોરાક પોષણ આપી ત્યાર પછી 5થી 6 દિવસે આનો ઉપયોગ કરવો, જેનાથી આપણા જે હુયા છે એ પ્રપોર જમીનની અંદર સુધી પોગી જાય અને એમાંથી પોપટો બંધાય અને આખરે આપણે ઉત્પાદન જાજુ આવે. ઘણીવાર કેવું થાય, છોડની અંદર તાકાત ન હોય ને આપણે ઉપરથી દવાનો જે સ્પ્રે કરીએ એ હુયા પ્રોપર જમીન સુધી પહોંચતા નથી, અધ વચ્ચે રહી જાય, એ હુયો કાળો થઈ હળી જાય છે અને આપને એમાં ફાયદો થતો નથી. આભાર ખેડૂત મિત્રો.